જય જય ગરવી ગુજરાત.
થઈ ગયું ને રાઈટ સમર આપણે
આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે એવા વિષય પર છે જેને લઈને ગુજરાતના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, fix પગાર કર્મચારીઓ, outsourcing અને દૈનિક વેતનદાર કર્મચારીઓ જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા છે તે વિષય પર જોવા મળી રહ્યા છે.
જે લખી છે atmosphere is in India atmosphere any atmosphere આપણે પછી the climate quite પછી very similar to India.
આઠમો પગાર પંચ અને કાયમીકરણ. કાયમીકરણનો મુદ્દો જે લાંબા સમયથી ચલાવવામાં આવી રહ્યો છે, Fix પ્રથા રદ કરવી, contract કર્મચારીઓને કાયમી કરવા.
Very similar to India. My well,
હવે વધુ એક પ્રશ્ન ઉપજાઉ થયો છે, ઉપસ્થિત થયો છે, તે છે આઠમો પગાર પંચનો લાભ.
so for this reason responsible to this
એટલે કે કોન્ટ્રાક્ટ કર્મચારી, fix પગાર કર્મચારી, આઉટસોર્સિંગ કર્મચારી અને દૈનિક વેતનદાર કર્મચારીઓને શું આઠમા પગાર પંચનો લાભ મળશે અને કાયમીકરણ કરવામાં આવશે?
five
શું ગુજરાત સરકાર હવે મોટો નિર્ણય લેવાની તૈયારીમાં છે?
something
શું આપને મળશે કાયમી હકો? તો ચાલો ગુજરાતની ગુજરાતના કર્મચારીઓ માટેની વાસ્તવિકતા સાથે આજે સંપૂર્ણ સત્ય જાણીએ.
ખાલી લખી
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, ગુજરાતના જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમની હકીકત શું છે? તો ગુજરાતમાં લગભગ વિવિધ વિભાગોમાં મળીને બારથી ચૌદ લાખ જેટલા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાર્યરત છે. ગુજરાતમાં ચૌદ લાખથી પણ વધુ કોન્ટ્રાક્ટ, ફિક્સ પગાર એટલે કે ફિક્સ ફિક્સ પગારદાર કર્મચારીઓ, આઉટસોર્સિંગ કર્મચારીઓ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, ગ્રામ્ય વિકાસ, જળ સંપત્તિ, નગરપાલિકા દરેક વિભાગમાં મોટી સંખ્યામાં ઘણા કર્મચારીઓ આઠથી પંદર વર્ષથી સેવા આપી રહ્યા છે, પરંતુ તેમની સેલેરી ઓછી, લાભો એક પણ નહીં અને ભવિષ્ય પણ અસ્પષ્ટ. એટલે કે આવા લાખો કોન્ટ્રાક્ટ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કર્મચારીઓ કે પછી આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, ગ્રામ્ય વિકાસ, જળ સંપત્તિ, નગરપાલિકા દરેક વિભાગના જે આવા કર્મચારીઓ છે તેવા તમામ કર્મચારીઓ આઠથી પંદર વર્ષથી સેવા આપી રહ્યા છે, પરંતુ પગાર ખૂબ જ ઓછો છે, તેમજ કોઈ પણ લાભો આપવામાં આવતા નથી અને તેમનું કોઈ પણ ભવિષ્ય જોવા મળતું નથી. તો ગુજરાતના આશા વર્કર, આંગણવાડી વર્કર, તલાટી ઓફિસના કર્મચારીઓ, નર્મદા પાઇપલાઇન સ્ટાફ વગેરે જેવા કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો સમાવેશ થાય છે. તે તમામ જે કોન્ટ્રાક્ટ પર લાંબા ગાળાથી કાર્યરત છે. તો હવે આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે, તેની જાહેરાત પણ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરી દેવામાં આવી છે.
ગુજરાત સરકાર સામાન્ય રીતે કેન્દ્ર સરકારની પગાર પંચ નીતિઓને અનુસરતી હોય છે, તો કેન્દ્ર સરકાર લાગુ કરે ત્યાર પછી ગુજરાત સરકાર એટલે કે રાજ્ય સરકારો દ્વારા પણ આઠમો પગાર પંચ લાગુ થશે તે નક્કી છે.
કોલેજ. હા.
પરંતુ મોટો પ્રશ્ન શું છે?
વધારે આના વિશે
તો મોટો પ્રશ્ન એ છે કે શું આઠમો પગાર પંચ ફક્ત કાયમી કર્મચારીઓ માટે જ હશે કે પછી કોન્ટ્રાક્ટ કર્મચારીઓને પણ કંઈક અંશે ફાયદો મળશે?
મોસ્ટલી સ્ટ્રાઇક
તો ગુજરાતના કર્મચારીઓનો જે સંઘર્ષ જોવા મળી રહ્યો છે તે અનુસાર આપણે જોઈએ તો ગુજરાતમાં છેલ્લા દસ વર્ષમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ બારસોથી વધુ પ્રદર્શનો કર્યા છે. ગાંધીનગરમાં મોટા આંદોલનો કરવામાં આવ્યા છે. કર્મચારી મોરચા, આંગણવાડી યુનિયન, એનએચએમ સ્ટાફનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ઘણા ચુકાદામાં જણાવવામાં આવ્યું છે કે ઇક્વલ વર્ક ઇક્વલ પે અંગે પણ મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. તો હવે ગુજરાત સરકારના જે તાજેતરના સંકેતો જોવા મળી રહ્યા છે તે મુજબ આપણે જોઈએ તો તાજેતરમાં ગુજરાત સરકારે અનેક વિભાગોમાં પગાર વધારો અને નિયમિતકરણ અંગે મોટી ચર્ચાઓ શરૂ કરી દીધી છે.
Globally has globally recognized.
Trending મુદ્દાની વાત કરીએ તો તેમાં આશા વર્કર, આંગણવાડી વર્કરનું માનદ વેતન વધારવા અંગેનો મુદ્દો, જેની વિચારણા હાલ ચાલી રહી છે. જીપીએસએસએ કોન્ટ્રાક્ટ ટીચર માટે સુધારેલી નીતિ પર ચર્ચા, આ પણ એક મોટો મુદ્દો છે.
Global
Narmada Nigam, municipal corporation, health mission સ્ટાફને વધુ સુરક્ષા પ્રદાન કરવા પર વિચારણા ચાલી રહી છે.
that
અનેક વિભાગોમાં ફાઇલ પ્રોસેસ, ફિક્સ પગાર મોડેલ હટાવવાનો પણ વિચાર ચાલી રહ્યો છે. એટલે કે હાલમાં જે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે તેમાં આશા વર્કર, આંગણવાડી વર્કરનું માનદ વેતન વધારવાનું છે. ત્યાર પછી જીપીએસએસએ કોન્ટ્રાક્ટ ટીચર માટે સુધારેલી નીતિ પર ચર્ચા કરવાનું કાર્ય ચાલી રહ્યું છે. નર્મદા નિગમ, મ્યુનિસિપલ કોર્પોરેશન, હેલ્થ મિશન સ્ટાફને પણ વધુ સુરક્ષા પર વિચારણા કરવામાં આવી રહી છે. અનેક વિભાગોમાં ફાઇલ પ્રોસેસ, ફિક્સ પગાર મોડેલ હટાવવાનો પણ વિચાર ચાલી રહ્યો છે. તે સિવાય સેવા વર્ષ આધારિત કાયમીકરણ, તો હવે જે કાયમીકરણ કરવામાં આવશે તો તેમાં તબક્કાવાર આ નીતિનો ઉપયોગ કરવામાં આવશે. તેમાં સૌથી પહેલું વર્ષ આધારિત કાયમીકરણની નીતિ જોવા મળશે. તેમાં પાંચથી દસ વર્ષ એટલે કે પાંચ વર્ષથી વધારે વર્ષ સેવા કરી હોય, સેવા ધરાવતા હોય તેવા કર્મચારીઓને તબક્કાવાર કાયમી કરવાની યોજના ચાલી રહી છે.
ગુજરાત હાઈકોર્ટના ચુકાદા આધારિત ઇક્વલ વર્ક ઇક્વલ પેનો અમલ પણ જોવા મળી રહ્યો છે. ઘણા કેસોમાં કોર્ટે કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પક્ષમાં નિર્ણય આપી દીધો છે. આ ચુકાદાના આધારે આઠમા પગાર પંચનો લાભ મળવાની શક્યતાઓ જોવા પણ મળી રહી છે. વિભાગીય સ્તરે પે સ્ટ્રક્ચર સુધારણા, આરોગ્ય, નગરપાલિકા, શિક્ષણ વિભાગ સુધારા, ડીએ પ્લસ એચઆરએ ઉમેરવાની ચર્ચા વગેરે. ચોથું, નવો ગુજરાત કોન્ટ્રાક્ટ રિફોર્મ બિલ. નવું ગુજરાત કોન્ટ્રાક્ટ રિફોર્મ બિલ એટલે કે કલ્પિત પરંતુ રિયાલિટી આધારિત જોઈએ તો કોન્ટ્રાક્ટ પોઝિશન્સને કાયમી કરવા માટે નવી નીતિ, રાજ્ય સ્તરે એકીકૃત પગાર માળખું જોવા મળી શકે છે. તો ગુજરાતના જે વાસ્તવિક હાલના ઉદાહરણો છે તે સમજીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાહીઠ હજારથી વધુ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. આંગણવાડી બહેનોની બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસની હાઈક વેતનની જાહેરાત પણ કરવામાં આવી હતી. Gujarat Medical and Health Department A contract staff માટે સુધારા કર્યા હતા. રાજ્યની વિવિધ મ્યુનિસિપાલિટી પાલિટીમાં પગારનું સમીકરણ પણ કરવામાં આવ્યું હતું. તો ગુજરાતના કર્મચારીઓએ શું પગલાં લેવા જોઈએ? તો સમગ્ર ગુજરાતમાં એકીકૃત સંગઠન બનાવવું જોઈએ. એમએલએ, એમપીને પ્રતિનિધિ મંડળ દ્વારા રજૂઆત કરવી જોઈએ. ગાંધીનગર સચિવાલયમાં શાંતિપૂર્ણ અભિયાન આયોજન કરવું જોઈએ. Social media hashtag Gujarat contract reform hashtag અભિયાન બનાવવું જોઈએ. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો ઉપયોગ કરીને કાનૂની ફોલોઅપ પણ લેવું જોઈએ.
હા, આ લેંગ્વેજ.
ભવિષ્યમાં ગુજરાતમાં શું શક્ય છે? તો ભવિષ્યમાં આઠમું પગાર પંચ આવતા સુધી Gujarat Contract Policy two point zero આવી શકે. બે હજાર છવ્વીસ પહેલા કાયમીકરણની જાહેરાત થવાની રાજકીય સંભાવના જોવા મળી રહી છે. ચૂંટણી પહેલા મોટા કર્મચારી વર્ગ માટે લાભકારી નિર્ણયો લેવાય તેવું પણ જોવામાં આવી રહ્યું છે.
I would also like I would also
તે સિવાય ભાવ ગુજરાતના કર્મચારીનું જે જીવન છે તે જોઈએ તો મોંઘવારીમાં બારથી પંદર હજારથી ઘર ચલાવવાની જે મુશ્કેલી છે તે સૌથી મોટી છે, કારણ કે આવી મોંઘવારીમાં બારથી પંદર હજારમાં ઘર ચલાવવું તે ખૂબ જ મોટી મુશ્કેલી છે.
like comprehensive students this mission guidance
સંતાનનું શિક્ષણ, માતા પિતાની જવાબદારી, વર્ષો સેવા આપ્યા પછી પણ ભવિષ્યની ઘટતી આશા. તો ગુજરાત વિકાસ મોડલની જે સાચી શક્તિ છે તે ત્યારે જ સાબિત થશે જ્યારે રાજ્યનો દરેક કર્મચારી કાયમી હોય કે પછી કોન્ટ્રાક્ટ હોય.
I would like to.
જ્યારે રાજ્યનો દરેક કર્મચારી, કાયમી હોય કે કોન્ટ્રાક્ટ, સમાન સન્માન અને સુરક્ષાથી કામ કરી શકે ત્યારે જ તે સાચું સાબિત થશે.
Comprehensive.
તો મિત્રો, ગુજરાતના તમામ કોન્ટ્રાક્ટ અને ફિક્સ પગાર કર્મચારીઓ માટે આઠમા પગાર પંચનું સપના હવે નજીક લાગતું જોવા મળી રહ્યું છે. બદલાવ આવશે, પરંતુ દરેક અવાજ ઉઠાવશે ત્યારે જ. તો આ વિડીયો જેમ બને તેમ વધુને વધુ શેર કરો. તમારો એક શેર લાખો કર્મચારીઓનો અવાજ બની શકે છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવા જ વિડીયો લઈને આપણે આગળ મળતા રહીશું.
Can help me.
ધન્યવાદ.